નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, મિક્સમાં રફ છે આ. આની અંદર બધું મિક્સમાં છે, વ્હાઇટ છે, શેડ છે, કલર છે, બધું મિક્સની અંદર રફ છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે પસા અંદરની, પસા અંદરની સાઇઝ છે. 100% રિયલ હીરા છે. સિંગલ બની શકે, ડબલ બની શકે, બે વસ્તુ બની શકશે. તમને જે અનુકૂળ આવે એ વસ્તુ તમે બનાવી શકો. ને બનાવવાની વાત કરીએ તો બનાવવાનું તો શું છે, બધાની થેરી અલગ અલગ હોય કે આમાંથી 70%એ બનાવાય, 80%એ બનાવાય અને અમુક 50%એ બનાવે, કે જેને કેટલો જીરમ કસરવાળો નંબર બનાવવો હોય. આની અંદર જીરમ કસર આવશે, અમુક કોક હીરા ક્લીન નીકળશે, બાકી જીરમ કસર આવશે. એટલે આ રીતની રફ છે. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા પરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો અને તમારું એડ્રેસ મોકલાવજો, એટલે બીજા દિવસે 9 વાગ્યે તમને આ રફ મળી જશે. ને બીજું ભાવની વાત કરીએ તો ભાવ છે આના 65 રૂપિયા કેરેટના. કેરેટના ભાવ 65 રૂપિયાના. ઓછામાં ઓછી તમને 20 કેરેટ મળશે. ઓછામાં ઓછી તમારે 20 કેરેટ લેવી પડશે અને વધુ જોવે તો મળી શકશે. એટલે આ રીતની રફ છે. ખાસ વિડીયો બે વખત જોઈ જોજો. સિંગલ ડબલ બંને બની શકશે. 100% રિયલ હીરા, પસા અંદરની સાઈઝ. ને ખાસ તમારા કામનું થતું હોય 100એ 100% તો મને વોટ્સઅપ ઉપર તમારો એડ્રેસ મોકલાવજો. અને બીજું કે કેશ ઓન ડિલિવરીમાં પટેલ મહેન્દ્ર અરવિંદ આંગડિયા દ્વારા જો તમારે ત્યાં આવતું હોય તો તમને કેશ ઓન ડિલિવરીમાં મળશે અથવા તમારે ઓનલાઈન કરવાનું રહેશે. અને ઓનલાઈન પેમેન્ટ કરશો તો 20 રૂપિયા ભાવ ઓછા ખર્ચો લાગશે, કેમ કે જે આંગડિયાનો ખર્ચો હશે એમાં 20 રૂપિયા ઓછો ખર્ચો લાગશે. અને કેશ ઓન ડિલિવરીમાં લેશો તો 20 રૂપિયા વધુ લાગશે. વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.